નમસ્કાર મિત્રો, મારી ચેનલ Rahul Tech Official ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. આજના વિડીયોમાં શીખવાડીશ કે તમે મોબાઈલ વડે આયુષ્યમાન કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો ઘરે બેઠા. હા મિત્રો, તમે મોબાઈલ વડે આયુષ્યમાન કાર્ડ ડાઉનલોડ કેવી રીતે કરી શકો છો ઘરે બેઠા. વીડિયો પૂરો જોજો, નહીં તો તમને આયુષ્યમાન કાર્ડ ડાઉનલોડ કરતા નહીં આવડે. તો વીડિયો પૂરો જોજો. સૌથી પહેલાં તમારે પ્લે સ્ટોરમાં જવાનું છે અને એમાં તમારે સર્ચમાં ક્લિક કરવાનું છે આયુષ્યમાન. આયુષ્યમાન એપ લખશો એટલે આ જે બીજા નંબરની છે એ અહીંયા આવી જશે અને તમારે ડાઉનલોડ કરીને અહીંયાથી ઓપન કરવાની છે. આવી રીતે ઓપન કર્યા પછી અહીંયા તમારે ભાષાનું આવી જશે. તમારે જે પણ ભાષા રાખવી હોય અહીંયાથી રાખી શકો છો. એની બાજુમાં છે લોગિન. લોગિન ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી અહીંયા આવી રીતે થોડી પ્રોસેસ થશે. અહીંયા બે ઓપ્શન છે, બેનિફિશરી અને ઓપરેટર. ઓપરેટરની આઈડી આપણે યુઝ કરવાની નથી, આપણે બેનિફિશરી બેનિફિશરી છે એના ઉપર ક્લિક કરીશું. ક્લિક કર્યા પછી ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી થોડી વાર રાહ જોવાની છે. આવી રીતે ઉપર જે લખેલું છે એ નીચે લખી દેવાનું છે જી ડબલ્યુ એન બી. આવી રીતે લખ્યા પછી અહીંયા તમારો મોબાઈલ નંબર નાખી દેવાનો છે. મોબાઈલ નંબર નાખ્યા પછી અહીંયા બાજુમાં આપેલું છે વેરીફાઈ, વેરીફાઈ ઉપર ક્લિક કરશું. ક્લિક છે ક્લિક કર્યા પછી થોડી વાર રાહ જોવાની છે. મોબાઈલ નંબર વેરીફાઈ થઈ ગયો છે. આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે. ઓટીપી આવી ગયા પછી આવી રીતે નાખી દેવાનું છે અને ફરીથી ઉપર આપેલો કેપ્ચા નીચે નાખવાનું છે. આટલું કર્યા પછી લોગિન ઉપર ક્લિક કરવાનું છે. લોગિન ઉપર ક્લિક કર્યા પછી આવી રીતે પોપઅપ આવશે, તમારે પરમિશન આપી દેવાનું છે જોવા માટે. હવે આવી રીતે પેજ ઓપન થશે. અહીંયા સ્કીમ લખેલું છે, state, sub scheme, search by district લખેલું છે. આ બધું તમારે ભરી દેવાનું છે. પહેલાંમાં આપણે સિલેક્ટ કરશું P M J A Y. Okay, બીજામાં સિલેક્ટ કરવાનું છે સ્ટેટ. તમારું સ્ટેટ કયું છે? હું ગુજરાત સિલેક્ટ કરી લઉં. એના પછી થોડી વાર પ્રોસેસ થશે. એના પછી સબ સ્કીમમાં સિલેક્ટ કરવાનું છે PMJAY.
એના પછી તમે આયુષ્યમાન કાર્ડ શેના વડે, કયા માધ્યમથી ડાઉનલોડ કરવા માગો છો, family I D, Aadhaar number, P M J A Y I D. હવે ફેમિલી આઈડી શું છે એ હું તમને જણાવી દઉં. તમારું રેશન કાર્ડમાં તમારી નામની નીચે એક નંબર આપેલો હશે એટલે ફેમિલી આઈડી, એ તમે એના વડે પણ ડાઉનલોડ કરી શકો છો, આધાર નંબર વડે કરી શકો છો. અને PMJAY તમારા જોડે પહેલેથી જ કોઈ વ્યક્તિનું આયુષ્યમાન કાર્ડ હોય અને એ કાર્ડ ઉપર નંબર હોય એના વડે પણ તમે ડાઉનલોડ કરી શકો છો. આપણે આધાર નંબર પરથી આયુષ્યમાન કાર્ડ ડાઉનલોડ કરશું. આટલું કર્યા પછી નીચે ડિસ્ટ્રિક્ટ, તમારો જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે. એટલું કર્યા પછી અહીંયા જે કેપ્ચા આપેલો છે એ અહીંયા નીચે નાખી દેવાનો છે. કેપ્ચા નાખીને સર્ચ પર ક્લિક કરવાનું છે. એના પછી તમારે આવી રીતે મોબાઈલની સ્ક્રીનને ઉપર લઈ જવાની છે. અહીંયા તમે જોઈ શકો છો, તમારા ઘરમાં જેનું પણ આયુષ્યમાન કાર્ડ બની ગયું હશે એનું આવી રીતે એપ્રુવલ એપ્રુવલ લખીને આવી જશે. હવે તને તમે આને ડાઉનલોડ કેવી રીતે કરી શકો એના માટે તમારે ડાઉનલોડ કાર્ડ લખેલું છે એના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી આવી રીતે પોપઅપ આવશે, તમે કયા માધ્યમથી આયુષ્યમાન કાર્ડ ડાઉનલોડ કરવા માગો છો. આધાર ઓટીપી છે, ફિંગરપ્રિન્ટ છે, આઈઆર આઈએસ સ્કેન છે અને ફેસ ઓથેન્ટિકેશન છે. આપણે આધાર ઓટીપી પર ક્લિક કરશું, તમારો નીચે આધાર કાર્ડ નંબર આવી જશે. એની બાજુમાં છે વેરીફાઈ, વેરીફાઈ ઉપર ક્લિક કરશું. એના પછી આ તમારે વાંચવું હોય તો વાંચી શકો છો, નીચે હિન્દીમાં પણ છે. એના પછી આ બોક્સ આપેલું છે એના પર ક્લિક કરવાનું છે અને અલાઉ પર ક્લિક કરી દેવાનું છે. એના પછી વેરીફાઈ ઉપર ક્લિક કરીને થોડી વાર રાહ જોવાની છે. હવે તમારા મોબાઈલ ઉપર બે ઓટીપી આવશે. આ એક આધાર ઓટીપી હશે અને એક મોબાઈલ નંબર ઓટીપી હશે. ઓટીપી નાખ્યા પછી આવી રીતે સક્સેસફુલ લખેલું આવી જશે. એના પછી થોડી રાહ જોવાની છે, એક નવું પેજ ઓપન થશે. થોડી વાર રાહ જોયા પછી તમારા નીચે કાર્ડ વ્યૂ લખેલું છે અને ઉપર છે ડાઉનલોડ કાર્ડ. તમારે કાર્ડ વ્યૂ છે એની બાજુમાં એક એરો છે, એના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારું આયુષ્યમાન કાર્ડ અહીંયા આવી જશે. નીચે ત્રણ ઓપ્શન છે, ડાઉનલોડ, પ્રિન્ટ અને શેર. તમારે ડાઉનલોડ ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એના પછી ઓકે દબાવવાનું છે અને તમારું આયુષ્યમાન કાર્ડ ડાઉનલોડ થઈ જશે. આને તમે કલર પ્રિન્ટ કરાવીને લેમિનેશન કરાવી શકો છો અથવા તો મોબાઈલમાં પણ રાખી શકો છો. આવી રીતે તમારે બધાનું કરી લેવાનું છે, જે લોકોનું તમે આયુષ્યમાન કાર્ડ ડાઉનલોડ કરવા માંગતા હોય. આ વિડીયોમાં આટલું જ, મળીએ નવા વીડિયો. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની નોટિફિકેશન તમને મળતી રહે.